જૂનાગઢમાં શ્રી Vishwakarma ગુર્જર સુથાર સમાજ દ્વારા ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. Junagadh, 22 જૂન 2025. Junagadh ખાતે શ્રી Vishwakarma ગુર્જર સુથાર સમાજ દ્વારા 22 જૂન 2025, રવિવારના રોજ એક ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સમાજના તેજસ્વી તારલાઓને બિરદાવવા અને તેમને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં 200થી વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બપોરે 11:30 વાગ્યા કલાકે સ્વરૂચિ ભોજનથી થઈ હતી, જેમાં ઉપસ્થિત સૌ મહેમાનો અને સમાજના સભ્યોએ ભોજનનો આનંદ માણ્યો હતો. ત્યારબાદ બપોરે 2 વાગ્યા કલાકે મુખ્ય કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. આ સમારોહમાં રાજકોટ, અમદાવાદ, જામનગર, ખંભાળિયા, સિહોર, અમરેલી, કેશોદ અને પોરબંદર જેવા ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી મહેમાનો પધાર્યા હતા. પધારેલા મહેમાનોનું વાજતે ગાજતે અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરસ્વતી વંદના અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું, જેણે સમગ્ર વાતાવરણને ભક્તિમય અને ઉત્સાહપૂર્ણ બનાવી દીધું હતું. આ સમારોહનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થી સન્માન હતું. ધોરણ પહેલી 12 સુધીના વિદ્યાર્થીઓ ઉપરાંત એલકેજી અને એચકેજીના નાના ભૂલકાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આશરે 200 જેટલા વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક દેખાવ બદલ બિરદાવવામાં આવ્યા હતા. દરેક વિદ્યાર્થીને 18 જેટલી ઉપયોગી વસ્તુઓની કીટ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જે તેમના ભવિષ્યના અભ્યાસ માટે પ્રોત્સાહન પૂરું પાડશે. અતિથિ વિશેષ અને પ્રેરક ઉદ્બોધન. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મધ્યપ્રદેશના જબલપુર ખાતેથી કમાન્ડર લોજિસ્ટિક સ્પોર્ટ્સ ફેકલ્ટીના કર્નલ પ્રમોદભાઈ અંબાસના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના વક્તવ્યમાં સમાજ ઉપયોગી અને પ્રેરણાદાયક વિચારો રજૂ કર્યા હતા, જેણે ઉપસ્થિત સૌને પ્રોત્સાહિત કર્યા હતા. પધારેલા અન્ય મહેમાનશ્રીઓએ પણ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજ પ્રત્યેની તેમની જવાબદારીઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. મહેમાનોને શાલ અને શિલ્ડ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી સુનિલભાઈ પંચાસરા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમના સુચારુ સંચાલનથી કાર્યક્રમ વ્યવસ્થિત રીતે આગળ વધ્યો હતો. આ સમારોહમાં સમાજના ગાયક શ્રી જયંતભાઈ ગજ્જર દ્વારા પ્રેરણાદાયક અને મનોરંજક ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. તેમના ગીતો પર સમાજના અગ્રણીઓ અને ઉપસ્થિત સભ્યો ઝૂમી ઉઠ્યા હતા, જેણે કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદનો માહોલ ઉમેર્યો હતો. આ વિદ્યાર્થી સન્માન સમારોહ શ્રી Vishwakarma ગુર્જર સુથાર સમાજ, Junagadh દ્વારા સમાજ સેવા અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવા આયોજનો ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓને વધુ સારું પ્રદર્શન કરવા માટે પ્રેરણા આપતા રહેશે.
જય Vishwakarma. અહીંયા મંચ ઉપર ઉપસ્થિત તમામ મહેમાનો, ભાઈઓ તથા બહેનો, તમારી સાથે બાળકો માટેની ત્રીજા વર્ષે વિશેષ ચર્ચા કરવી છે. એટલે આજે 2 વર્ષ કરતા પણ કંઈક વિશેષ છે. એટલી મહેરબાની કરજો, અહીંયા ઊભા છે એના માટે કે તમારા બાળકોને તમારી પાસે લઈ લેજો. કાંઈક આપણે અહીંથી લઈને જવાના છે 2 મિનિટ માટે, વાતાવરણ પણ શાંત થઈ જાય. ઓકે, અત્યારે છે ને મારી સામે બે પ્રકારના બાળકો છે. વાહ, મજા આવી. મને પણ વાતચીત કરવાની મજા આવશે. મારી સામે અત્યારે બે પ્રકારના બાળકો છે. એક બાળક એવા છે જે પરિણામ બનાવી શકે છે, જે રિઝલ્ટ લઈ આવી શકે છે અને A1 grade લઈ આવી શકે એવા પ્રકારના બાળકો છે, પણ એને કંઈ કરવું નથી. બીજા પ્રકારના બાળકો એવા છે કે એમને બધું કરવું છે પણ એ કરી શકતા નથી. આ બંને બાળકો માટે આજે મારે ચર્ચા કરવી છે. ખાસ આગળ વધતા હું એમ કહું કે છોકરાઓ પાસે તમારી પાસે બે જ ઓપ્શન છે, કામને ગમતું કરો અથવા ગમતું કામ કરો. તમારે નથી ભણવું તો પણ ભણવાનું છે, તમારે નથી વાંચવું તો પણ વાંચવાનું છે. ત્રીજો તમારી પાસે કોઈ ઓપ્શન નથી. અને ભણવામાં અને અભ્યાસમાં જે હોરા છે ને એ છોકરાઓ બીજે ક્યાંય નથી. આ વાત ખાસ સમજજો. ત્રીજી મહત્વની વાત કે બાળકો, ગયું રિઝલ્ટ આપણું છે આવ્યું છે એ તમે જરાક યાદ કરજો, પછી વાલી પાસે પણ કરાવીશ. તમારું જે છેલ્લું રિઝલ્ટ જે આવ્યું છે એ
Vishwakarma. બોલો Vishwakarma ભગવાનની. આજે આ જુનાગઢમાં અમે તો દર વર્ષે આવીએ જ છીએ અને આ સરસ મજાનો આ કાર્યક્રમ થતો હોય. આજના એવા આ મુખ્ય મહેમાન, તમને લોકોને ઘણાને ખબર નહીં હોય કે આ સાદાઈથી આ રીતે આ બેઠા છે ને કોર્નર, એની નીચે 80,000 મિલિટરીના અફસરો કામ કરે છે, 80,000. અને એના વિસ્તારના હેડ હોય, ખબર પડે ને, અંબાસડર સાહેબ હમણાં નીકળવાના છે એટલે મિલિટરી વાળા પણ ધ્રુજતા હોય છે. એ આ વ્યક્તિ આજે આપણા અરે એક પરિવારના સદસ્ય તરીકે બેઠા છે.
એમના ફાધર કોર્ટમાં હેડ ક્લાર્ક હતા અને અમારી બાલાચારી સૈનિક સ્કૂલમાં એને અભ્યાસ કરી અને આર્મી જોઈન કરી આજે કર્નલ છે. કારગિલ યુદ્ધમાં તમામ ગોળવા જેટલા દારૂ ગોળો પૂરો પાડવાનો હોય ને એ કારગિલ યુદ્ધમાં આપણા કર્નલ સાહેબે આ કારગિલનું આપણું યુદ્ધ જીતાડ્યું. એમાં આમનો પણ સહયોગ છે. આપણે શાંતિથી આરામથી આ સૂઈ જાય છે ને એ આ આર્મી અને આપણી Miletri ફોર્સ, air force, navy અને એના કારણે આપણે આ શાંતિથી નીંદર કરીએ. હમણાં યુદ્ધનું થયું હતું, બ્લેકઆઉટ થયું હતું, તો આપણે ઘણા ધૂપતા હતા. આજે એને શું હશે? આજે એનો દીકરો એક બોક્સર છે.
How to grasp your goals, उसमें कुछ टिप्पणी करना चाहता हूँ छोटी सी, आपका ज़्यादा टाइम नहीं लूँगा। अंग्रेजी में एक वर्ड होता है ग्रास्प, यानी कि GRASP। तो ये मेरा एक मूल तंत्र है या फिर एक क्या, जैसे कि मैं कुछ पॉइंट्स बोलना चाहता हूँ। फर्स्ट पॉइंट जी, यानी कि गोल, लक्ष्य। आपका जीवन में सफल होने के लिए लक्ष्य यानी कि गोल होना बहुत ज़रूरी है। फिर आर यानी कि रूटीन, दिनचर्या। आपको जीवन में सफल होना है तो रूटीन होना ज़रूरी है। फिर है ए, अकाउंटेबिलिटी, यानी कि
हालांकि मैं जब भी समाज मुझे बुलाता है, अभी भी आवाज आ रही है पीछे, मुझे नीचे आना पड़ेगा। अब जो बात करेगा उसको जो स्कूल में करते हैं कान पकड़ के खड़ा करूंगा अभी। ओके, अब मेरी नजर सबके ऊपर है, आप मत मेरी चार आंखें हैं, आगे भी और पीछे भी, जो बात करेगा मैं खड़ा करूंगा उसे। पीछे आवाज आ रही है उसको पेरेंट प्लीज, हाँ शांत रहो बेटा, क्वाइट। या कोई समाज आगे कैसे बढ़ेगा जब कोई डिसिप्लिन नहीं होगी? पहले बताइए मेरे को। समाज का आगे बढ़ने का पहला मुद्दा ही डिसिप्लिन है, अनुशासन। अनुशासन नहीं होगा तो कैसे बात चलेगी? अभी आपके जो एक हमारे पुराने ट्रस्टी उन्होंने बताया कि धीरे धीरे समाज में बदलाव आया है। अभी समय पे आने लोग लग गए, आप बोल रहे थे समय पे आने लगे, वो पहला अनुशासन है। दूसरा है अपने बड़ों का आदर करना, वो भी अनुशासन का मुद्दा है। आप चाहे मैं उम्र में आपसे छोटा हूं, लेकिन मैं आपको ये बता सकता हूं कि पूरे गुजर सुल्तान में कोई कर्नल नहीं है, ठीक है ना?
तो जो पहली बात मुझे आपसे बोलनी थी वो मैं औपचारिकता पहले फटाफट एक दो लाइन में खत्म कर देता हूं। VishwakarmaSamaj गुर्जर सुथार ज्ञाति Junagadh के जो प्रमुख है राजू भाई और उनके ट्रस्टी और जो सेवा समिति है, महिला सेवा समिति, उनका मैं तहे दिल से शुक्रिया अदा करता हूं कि आपने मुझे ये समझा, इस लायक समझा कि मैं आपके बीच में आके बात करूं। और मैं यहाँ इसलिए खड़ा हूं कि मुझे मालूम है कि बच्चों की परवरिश जो है लेडीज ने करनी है, आप लोगों ने तो सिर्फ धंधा करना और पैसे कमाने हैं। बात सही है कि नहीं? बच्चों को सुधारना, बच्चों को परवरिश करना लेडीज का काम है। हालांकि बच्चा देखता बाप की तरफ है कि बाप क्या कर रहा है वही बेटा करेगा। इसलिए बाप के लिए भी जरूरी है कि वो वही करे जो चाहता है कि बच्चा वो करे। सीधी बात है, मूल सिद्धांत है ये। अगर आप ये बोलोगे कि मैं तो टीवी देखूंगा, मोबाइल देखूंगा, लेकिन बच्चे को मैं दो थप्पड़ मारूंगा तो वो पढ़ाई करेगा, तो वो संभव नहीं है। मैं आपको दाखला देता हूं, मेरा बच्चा भी 12th से पास हुआ है। अब उसकी परीक्षा जैसे जैसे नजदीक आ गई तो मेरे को भी टेंशन होने लगी कि ये क्या करेगा। मैंने भी एक पढ़ाई का कोर्स ज्वाइन कर लिया। इसका टेबल इधर दीवार की तरफ, मेरा टेबल इधर दीवार की तरफ। मैं रोज शाम को उसके साथ बैठता था पढ़ने के लिए। मैं कुछ और पढ़ रहा था, मैं डिफेंस और फॉरेन अफेयर्स और मतलब जो इंटरनेशनल जियोपॉलिटिक्स होती है उसके बारे में पढ़ रहा था। वो देख रहा है कि बाप भी पढ़ रहा है तो मेरे को तो पढ़ना पड़ेगा। सीधी सी बात है नहीं? हाँ, अगर आप बोलोगे पापा मम्मी तो गए पानी पूरी खाने घूमने और बच्चों को लगा दिया पढ़ने, तो बात बनने वाली नहीं है। बात समझ आ गई? ओके, ये ऐसे रैंडम थॉट है, आप प्लीज बैठ जाइए। आप अभी व्यवस्था मेरे हाथ में, जो व्यवस्था तोड़ेगा मैं उसको खड़ा करूंगा। ओके, ठीक है। तो जो बच्चे हैं उनसे मैं बात करूंगा। जो मैं आपको पहले छोटी सी मेरी अपनी लाइफ के बारे में बताऊंगा तो आपको थोड़ा सा उससे आपको मोटिवेशन मिलेगा। मेरे फादर अनाथ थे, 2 साल में उनकी माताजी चली गई और 11 साल में उनके पिताजी चले गए। वो बड़े हुए मध्य प्रदेश बिलासपुर में। मेरे ग्रैंडफादर दादा बहुत बड़े इंजीनियर थे, लेकिन उनको देहांत हो गया। फिर उन्होंने 2 साल तक तो वहां पे उनका जो महाजन था, जो कुक था, ये आवाज बास थोड़ा ज्यादा आ रहा है।